દિલ્લીમાં 27 વર્ષ બાદ ભાજપ આવી ગઈ પરત સરકારમાં. દિલ્લીની જનતા લાવી પરિવર્તનની સરકાર. ઘણો રોષ હતો દિલ્લીની જનતાને આમ આદમી પાર્ટી સરકાર પર. મુદ્દાઓ પણ મજબૂત હતા. ભ્રષ્ટાચાર, યમુના મૈયામાં ફીણ, Arvind Kejriwal નું વચન જે પૂરું ન થયું અને જેમ તેમણે કહ્યું હતું કે યમુના સાફ ના થઈ તો સત્તા પરથી કાઢી મૂકજો, અને દિલ્લીની જનતાએ એવું કર્યું પણ. શીશ મહેલ પણ બરાબરનો આંખે આવી ગયો. એટલે નવી દિલ્લી બેઠક પરથી Arvind Kejriwal જ ચૂંટણી હારી ગયા અને હવે અટકળો એવી તેજ થઈ છે કે પરવેશ વર્મા, કે જે નવી દિલ્લી બેઠક પરથી Arvind Kejriwal ને હરાવવા સક્ષમ રહ્યા, ભાજપ તેમને દિલ્હીના સીએમનો તાજ પહેરાવશે. મનોજ તિવારી અને બાંસુરી સ્વરાજ, કે જે ધારાસભ્ય તો નથી પણ સાંસદ છે, તેમનું નામ પણ સીએમ બનવાની રેસમાં ક્યાંક આગળ જોવા મળી રહ્યું છે. ભાજપના સૂત્રો તરફથી એવી માહિતી મળી છે કે પીએમ મોદી વિદેશ પ્રવાસથી પરત આવે એટલે ભવ્યાતિ ભવ્ય અંદાજમાં શપથ ગ્રહણ સમારોહ યોજવામાં આવે, એક પ્રકારનું શક્તિ પ્રદર્શન. અંતે ભાજપ હાઈકમાન્ડ ઘણીવાર જેમ કરે છે એમ કે જે નામ ચર્ચામાં જ ના હોય, ભાગ્યે જ કાને આવતું હોય, તે નામને સીએમનો ચહેરો બનાવી દે તો પણ નવાઈ નહીં લાગે. જોઈએ શું થાય છે.